એટલે મજા આવે સાંભળવાની, પબ્લિકને સાંભળવાની મજા આવે. બોલો બોલો,
મને જાવ એખાદ
સબસ્ક્રાઇબ બોલો.
સબસ્ક્રાઇબ.
સન પ્રાઇટ પીવાની.
જજો નિરાયતી નિરાયતી.
ચાલુ.
એ ભાઈ જાય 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 જાય. હું
વાદળા જમ્મુ કાશ્મીરમાંથી આવ્યો ને એટલે પાણી ટાઢું લાગે.
જમ્મુ કાશ્મીરથી સેટ આવ્યા
હા,
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને ગુડ મોર્નિંગ બધાને. જો કે અટાણે હવાર નથી થયું, અટાણે થઈ ગયા સાંજના 6. આજે હવારમાં ભાઈ વ્લોગ બનાવવાનું વેરું જ નથી થયું, કેમ કે આ જોતા આ જઈ લે આ વરસાદી ખાડા ભરી દીધા ને પાછા બધે. હવારનો એવો ને એવો વરસે એટલે પછી એને આપણે વ્લોગ વિડીયો બનાવ્યો નથી. અને હરખું હા ઉપર હરખું નાખજો. આપણે રિક્ષો લઈને પેલા ખડની ભારી મૂકવા જવાની છે. આ જવા દો.
જવા જ દે, ભરાઈ ગયો આખો ખડનો.
આમાં ગેર ક્યાં આવે પણ?
હે, ગેર ઓટોમેટિક છે, ઓટો ગેર.
ગેર આમાં ગેર નથી આવડતું, જવા ક્યાંથી દેવા? તળે નહીં ચડે આપણે.
અરે સડી જાય, પાણી જાય ને ધક્કો મારીએ પાણી.
આ ગેર કેવાય ને,
હા, કાઢીને હાલે જજે દાંડીઓ.
આ તો હલે. એ
ફ્રી કર. ઉભા જાવ.
સાવી નથી તેમાં?
સાવી ઓટોમેટિક છે બધું, એમ ઓટો
હવે સાવી નથી, પણ સાવી વગર કેમ ઉપાડવો?
ઉપડી જાય.
આ બાપ આપડા દુપરે નહીં ભાઈ, ખોટી હે ને.
સીટ ભીને મારા લુગડા બગાડીએ બહાર ચડવું.
મિત્રો આમાં
નીકળી જવા જાવું.
ગજની ઓલું શું કે ચાલુ કરવાની સાવી જ નથી. હવે સાવી વગર આપણે કેમ ચાલુ કરવો, બરાબર ને ભાઈ? હાલો હવે ને જરાક વેખરી જોતા આવીએ આપણે બધાય. એમ કે વરસાદ બહુ આવ્યો. ઓ હોય ટાઢું પાણી તો જો ગજનું હોય, બહુ ટાઢું છે. હું
વાદળા જમ્મુ કાશ્મીરમાંથી આવ્યો ને એટલે પાણી ટાઢું લાગે.
જમ્મુ કાશ્મીરથી સેટ આવ્યા તો જાજીનો પલક આપીને આવ્યા કામ.
હા, તો એને મેં ક્યાં પેટ્રોલ ભરે.
એમ નહીં, મેં તમને શું કીધું તું કે અહીં ચોખા વાવ નહીં, બરાબર?
હા,
તમે મારું માયના નહીં. અહીં જો પાણી છે ને, આપણે
વાવ દીધા તો આજ તમે થઈ ગયો હતો ક્યાં
આજ મગભાત ખાતા હોત આપણે બધે. અમારા ઘરનો આ એટલો હે ને, આનું કંઈક પરવા કરવું જોઈએ. અવાર ધોઈતા નાખી હતી ભાઈ, પણ હે ને નીસું રહી ગયું. પરવા ઘરનું રેવલિંગ કરવું જોઈએ. તો મિત્રો હે ને આજે આપણે મારા ઘરનો ને હે ને આખા ઘરનો તમને હે ને ઇન્ટ્રોડક્શન કરાવશું, એટલે કે આખા ઘરનો પરિચય કરાવશું. કેમ કે એના માથે આપણે વિડીયો બનાવ્યો નથી ને હમણાં ઘણા બધા મારા નવા સબસ્ક્રાઈબર જે મારી હારે જોડાણા છે એ બધાને ખબર નથી કે આ બધા કોણ મેમ્બર છે, હું છે, આને કેટલી જમીન છે. તો એનો આપણે હે ને સ્પેશિયલ આજે વિડીયો બનાવ્યો છે. તો અમારે કુલ છે ને આ 20 વીઘા જમીન છે, એટલી અહીંથી વાં સુધી.
બેસી ગયા બધા.
હું હુયા બેસી ગયા.
હા, એટલે બે ઘરને દેખાય.
ચાલો પણ પહેલાં મારે ઇન્ટ્રોડક્શન તો કરવા દો. ટૂંકમાં અહીંથી વાં સુધી છે ને તમને જ્યાં સુધી દેખાય ને હે પપ્પા, અહીંથી છે ને અહીંથી જ્યાં સુધી દેખાય ને હાઈસીન ખરેખર એટલું જ છે.
દેખાય નહીં મારા બાપનું.
જો આ ઓલો પારો દેખાય, જો આ પારો ત્યાં સુધી છે ને અમારી જમીન છે. એટલે ટોટલ ટૂંકમાં છે ને 20 વીઘા જમીન છે અમારે. અને હું એકનો એક છોકરો હું, અને આ મારા પપ્પા જેમનું નામ ભરતભાઈ છે, બરોબર ને?
હેલો મિત્રો,
રેડી. અને હું એકનો એક છું. ઘણે ઘણે હગાવાલા કહેતા કે આ કરતો હું કંઈ કામ કરતો ને વિડીયો બનાવે ને ખાલી. તો ભાઈ હવે હું વિડીયો, એટલી 20 વીઘા જમીન છે મારા પપ્પાને, ક્યાં અહીંયા કઈ ઉપાધિ છે નહીં હે?
રાજાને ભંડાર હોય ને એ ખૂટી જાય, કામ ના કરે ને તો એને માણસ કહેવત છે.
હા તો એ તો કહેવત તો હાસી પડે, પણ તોય. અને અટણા ઘરની વેકરી તો જો વાત બદલાવ નાખો કઈ કે જઈ લે નીકળાઈ જાય
કેમ જાય નીકળે છે ને એને આવડે તરતા તો
હે. બૂટ કાઢ નાખજો. આમ રાખ જજો, નિરાયતી નિરાયતી.
ચાલુ રાખ, પાટલું પલટી જાય.
પાટલું નહીં તણાઈ ના દે.
ના તણાય,
નિરાયતી નિરાયતી. એ ભાઈ જાય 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 જાય. વાહ, આપણે એમ નીકળી ના નીકળી ગઈ.
નીકળી હકી પણ પાણી ભરોસો ના કરાય,
તરતા આવડે? હા, મને જ નથી આવડતું ભાઈ, એટલે ખોટું આપણે કંઈ કરાય નહીં, ટ્રાય કરાય નહીં એવી ખોટી.
ટ્રાય ના કરાય.
બાકી વેકરી તમે જુઓ ખાલી કેટલી આવી આ. તો ગાઈસ આ છે અમારું ઘર, જુઓ તમે અહીંયા છે અમારું ઘર. પછી વાં છે આ બધું, આ બાથરૂમ ને બધું છે ને, ઓલું ઢારિયું ને એવું બધું છે. પછી અમારે એક છે ને આ ભેંસ છે. હાલો બધાને હેલો ગાઈસ કહી દો. પછી એની ભેંસની એક આ પાડી છે. હા એમ હેલો ગાઈસ કહી દે, કહી દીધું, રેડી. અને હવે આપણે ઇન્ટ્રોડ્યુસ કરાવું છું મારા ફેમિલીને. એમાં જો તારું આ ટીકું લઈ લઉં છે ને એમાં તો જો આ મારા મમ્મી, મમ્મી જરીક ધીરું કરી નાખો તો હાવ. તો હે ને આ છે મારા મમ્મી.
મમ્મી જોઈએ.
જોયા પણ આ અમારો ઓલો પરિચયનો વિડીયો છે ફેમિલીનો. બોલો જે કંઈક.
હું બોલે?
હવે મુંજાઈ કાં ગયા
હું બોલે?
એટલું કેમ આ વિડીયો હરમાય એ ખબર નથી પડતી એમ.
થોડા મલક વીડિયો મેં 500.
કેટલા હો તો ચેનલમાં નથી અમારા વિડીયો.
500.
કેતા હેલો ગાય ઓલું સબસ્ક્રાઈબ કરી દો એ કહીજો હેલો ગાઈઝ નહીં આપણે, એટલે મજા આવે સાંભળવાની, પબ્લિકને અમારે મજા આવે.
ઈ ના આવડે બોલ.
બોલો બોલો,
પબ્લિક બધી મજા આવતી.
એને હરખું બોલે આમ સબસ્ક્રાઈબ ટ્રાય કરો, ટ્રાય
ના આવડે પણ કે બોલું લે. સસ
સબસ્ક્રાઈબ બોલો,
સબસ્ક્રાઈબ.
સન પછી પ્રાઇડ પીવાની.
સબસ્ક્રાઇબ બોલાય હું.
સબસ્ક્રાઇબ.
શીખર દઉં.
હા,
સબ
સબસ્ક્રાઇબ.
ક્રાઇબ. સબસ્ક્રાઇબ બોલો.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
સ નહીં, બ છેલ્લે બોલવાનું.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો.
હું ભૂલી જાય. અને હે ને આ જો હે ને મારી બેની આ સ્કૂલ પ્રોજેક્ટ બનાવ્યું હે. ઉખીએ કે નહીં?
હે,
ઘઉં ઉખીએ કે નહીં?
ઉખી ઉખી.
હવે ભાઈ તમને હે ને મારા ઘરના ઓલ્ડ મેમ્બર મારા દાદીમાનો તમને પરિચય કરાવીશ. Hello guys,
Hello guys, subscribe
subscribe કરી દેજો. subscribe
subscribe.
માને એ નથી આવડતું. તો તમે શું કહેતા હતા?
ના આવડે ને?
ધડકીની કેટલી ધડકી છે આપણે?
હો હો.
હો તમે કઈ બધી હો ધડકી કરી નાખી.
હા હા.
એક ધડકી કરતા કેટલી વાર લાગે?
એક ધડકી હોય તો હલામી કરે તો વાર લાગે, હાદી કરે તો વાર ના લાગે.
તમે હો ધડકી કરી નાખી, બહુ કામના.
હા, એ કાયમનું છે ને, આજે એક દિન થોડી કઈ કર્યું હોય.
હંસો આવડે?
હા, હંસોય આવડે.
ક્યાં ચેક કર્યું?
ક્યાંક ટમેટાનું.
આ ઓલી ઇન્ટરવ્યુ ના લેતો એની વારી બધું કે ટમેટાનું શાક કર્યું હવે અટાણે.
હા, ટમેટાનું શાક ને રોટલી ને ખીચડી
જો ટમેટાનું શાક, આ છે રોટલી, ખીચડી કરી.
ને ખીચડી. હા.
ઓહો.
આ ખીચડી.
તો ભાઈ હજી એક અમારા ઘરના સદસ્યથી તમને મળાવું.
હાલે તો ખાવું પીવું.
આનું જરીક જારો પછી ખાવું હો. પેલા મારો વ્લોગ વિડીયો હે ને, એ આ મારો વ્લોગ વિડીયો હે ને ચાલુ છે એટલે એકચ્યુઅલીમાં. તો ભાઈ આ હે અમારા ઘરનું મેન સદસ્ય. જુઓ તમે, આનું નામ છે રઘુ. આમ જો તો, આમ જો હરખું જો, આમ રામ રામ કર, રામ રામ કર, રામ રામ કર, રામ રામ કર. તો ગાઈઝ હવે આજના વ્લોગ વિડીયો એટલો રાખીએ. અને અટાણે વાગી ગયા કેટલા ઘડિયાળ તો હે નહીં, ચાલો મોબાઈલમાં જોઈ હું. અટાણે આવી ગયા છે 8:40. અને મારે હવે છે ને વ્લોગ વિડીયો એડિટ કરવો છે, પછી એનો થંબનેલ બનાવવાનું છે, અને પછી આપણે એનો ટાઇટલ ડિસ્ક્રિપ્શન બધું નાખવાનું છે, અને ઘણું બધું કામ છે. એટલે અંદાજે કેટલા ખબર 10:30 11 જેવું થઈ જાય. અને પછી આપણો વ્લોગ વિડીયો અપલોડ થાય ને પછી કાલે 1 વાગે આવશે. અને ટાઈમ આપણો વિડીયોનો 1 વાગ્યાનો હોય. તો હમણાં છે ને આપણે ડેલી વ્લોગ વિડીયો મૂકીએ એટલે ઓછામાં ઓછા કેટલા ખબર 250થી 300 વ્યૂ આવે. જોકે એટલા વ્યૂ સારા જ કહેવાય, કેમ કે ડેલી બેઝ વિડીયોમાં છે ને એટલા વ્યૂ તો બહુ સારા સારા કહેવાય. અને આમ જ તમારું ચેનલ ધીરે ધીરે ગ્રો થાય. તો આજના વ્લોગ વિડીયો એટલું રાખીએ, મળીએ પછીના નવા વ્લોગ વિડીયો કાલે. અને વિડીયો સારો લાગ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. તો આવજો, ટાટા, બાય.